આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કપરાડા તાલુકાના ઓઝરડા મુખ્ય પ્રાથમિક શાળામાં વનભોજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્સાહપૂર્વક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને એસએમસી સમિતિના સભ્યો જોડાયા હતા. સ્કૂલના બાળકોને ઉત્સાહ વધારી શકાય તેમજ પ્રવૃત્તિ વચ્ચે એકસાથે બેસી તમામ લોકો ભોજનનો લાભ લઈ શકે તેમજ બાળકો સમૂહ ભોજન લઈ સમરસતા અને ભાતૃભાવના ઊભી થાય એવા ઉમદા હેતુ સાથે સમૂહ ભોજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને ઉત્સાહ અને ઉમંગ રહે તે માટે સંગીત સાથે બાળકો ઝૂમ્યા હતા અને એસએમસી સભ્યો પણ સમૂહ ભોજન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સૌએ સાથે મળીને ભોજનનો આનંદ માણ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે શિક્ષકો અને ગામના એસએમસી સભ્યોએ જહેમત ઉઠાવી હતી.